સ્વાધ્યાય 14.1 નીચેના વિધાનો પૂર્ણ કરો. પ્રશ્ન 1, ઘટના ઈની સંભાવના ઘટના ઈ નહીંની સંભાવનાનો સરવાળો કેટલો મળે આપણને? 1. ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના કેટલી હોય? 0. જેમ કે આપણે જોઈએ તો સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગે તો આ શક્ય ઉદ્ભવવાની છે કે આ ઉદ્ભવવાનું ખરું? તો ના. તો એના માટે આવી ઘટનાને શું કહેવાય છે? અશક્ય ઘટના, કે જે ઘટના થવાની નથી. ત્રીજો, ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના કેટલી મળે છે આપણને? 1. સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે, આ ઘટનાની સંભાવના કેટલી મળે? તો 1, કે જે ચોક્કસપણે થાય છે. તો આવી ઘટનાને શું કહેવાય છે? ચોક્કસ ઘટના. પ્રશ્ન નંબર 4, પ્રયોગની તમામ મૂળભૂત ઘટનાઓની સંભાવનાનો સરવાળો કેટલો મળે? 1. કોઈ પણ પ્રયોગ છે કાં તો કોઈ પણ ઘટના છે તો એની બધી જ સંભાવનાઓનો સરવાળો કેટલો મળે? 1. ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી અથવા તેના જેટલી અને ખાલી જગ્યાથી નાની અથવા તેના જેટલી હોય. તો આપણે પહેલા પણ ચેપ્ટરમાં જોયું જ છે કે 0થી મોટી અથવા 0 અને 1થી નાની અથવા 1 હોઈ શકે છે. એટલે કે સંભાવના 0, 1 અને 0ની 1ની વચ્ચે હોઈ શકે છે. ચલો, પ્રશ્ન નંબર 2, નીચેના પૈકી કયા પ્રયોગમાં પરિણામો સમસંભાવી છે સમજાવો. પ્રયોગ નંબર 1, ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે, પરિણામ કાર ચાલુ થાય છે અથવા ચાલુ થતી નથી. અહીં આપણે ધ્યાન રાખવું પડશે કે સમસંભાવી છે કે નહીં ચેક કરવાનું છે. સમસંભાવીનો મતલબ કે આપણે સિક્કાની વાત કરીએ તો સિક્કાને એક વખત ઉછાળીએ તો કેટલા પરિણામ મળે? 2, છાપ અથવા કાંટો. એ જ પ્રમાણે બે વખત ઉછાળીએ તો કેટલા પરિણામ મળે? 4. એ 4ની બહારનું કોઈ પરિણામ આપણને મળતું નથી, એટલે કે એ સમસંભાવી કહેવાય કે ચોક્કસ પરિણામ હોય, એની બહારનું કોઈ પરિણામ મળે નહીં. જોઈએ નંબર 1 પ્રયોગ, ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે, પરિણામ કાર ચાલુ થાય છે અથવા ચાલુ થતી નથી. તો એ આપણે જોઈએ તો કાર નવી છે કે જૂની એની કોઈ માહિતી આપેલી નથી. જો નવી હશે તો એ ચાલુ થઈ જશે પહેલા પ્રયત્ને, અને જૂની હશે તો ચાલુ ના પણ થાય, એટલે કે આને સમસંભાવી કહેવાય નહીં. એ જ પ્રમાણે પ્રયોગ 2, ખેલાડી બાસ્કેટબોલને તાકીને બાસ્કેટમાં નાખવાનો પ્રયત્ન કરે છે અને બાસ્કેટમાં તાકીને બાસ્કેટમાં નાખે છે અથવા ચૂકી જાય છે. તો આઈકન શું કરવાનું? તો ખેલાડી જે છે એ બાસ્કેટબોલને તાકીને નાખે છે, પણ આપણને ખબર નહીં તો ખેલાડીને બાસ્કેટબોલ આવડે છે કે નહીં આવડતો. પણ નેશનલ પ્લેયર હોય તો ખેલાડી તાકીને નાખે તો એ બાસ્કેટમાં જવાનું જ છે, પણ ગમે તેને ઊભા કરી દઈએ આપણે તો એ બાસ્કેટમાં ના પણ નાખી શકે, તો આને પણ સમસંભાવી કહેવાય નહીં. એ જ પ્રમાણે જોઈએ પ્રયોગ 3, ખરા ખોટા પ્રશ્નોનો જવાબ આપવાની કસોટી આપવામાં આવી છે, પરિણામ જવાબ સત્ય છે કે અસત્ય. હવે એકન આપણે ખરા ખોટાના પ્રશ્નોનો જવાબ આપવાની કસોટી છે, તો પરિણામમાં તો બે જ સ્વાભાવિક છે, બે જ મળવાના, સત્ય કાં તો અસત્ય, સાચું છે કે ખોટું, એના સિવાયનું કોઈ છે નહીં.
નંબર 4, બાળક જન્મ્યું છે, પરિણામ તે બાબો છે કે બેબી? હવે એકન બાળક જન્મ્યું છે તો આપણે બધાને ખબર છે કે કાં તો બાબો હોય કાં તો બેબી, તો આ પણ સમસંભાવી કહી શકાય. પ્રશ્ન નંબર 3, શા માટે ફૂટબોલની રમતમાં શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા સિક્કાને ઉછાળવો નિષ્પક્ષ ક્રિયા છે એવું વિચારાય છે? પણ સ્વાભાવિક છે, આપણે જોઈએ છીએ કે સિક્કાને ઉછાળતા તેનું પરિણામ છાપ કે કાંટો આવે તેની સંભાવના સરખી હોય છે. આપણે વ્યક્તિગત રીતે વિચારીએ તો એમ ના કહી શકીએ કે છાપ જ આવશે, કે આ વખત તમે ઉછાળશો તો કાંટો જ આવશે. સિક્કાને ઉછાળતા મળતું પરિણામ સંપૂર્ણપણે ચોક્કસ કહી શકાતું નથી. છાપ કે કાંટો જે નિષ્પક્ષ છે કે કોઈ કઈ વ્યક્તિગત રીતે કહી ના શકે કે છાપ જ આવશે કે કાંટો. પ્રશ્ન નંબર 4, નીચેના પૈકી કયો વિકલ્પ ઘટનાની સંભાવના ન હોઈ શકે? ચાર વિકલ્પ આપ્યા છે, આપણે જોવાનું છે કે સંભાવના કઈ ના હોઈ શકે. તો સંભાવના આપણે ખબર છે કે 0 અને 1ની વચ્ચે હોય, 2 ભાગ્યા 3. તો જોઈએ ભાગાકાર કરવાથી શું મળે છે? 0.66 માઇનસ 1.5, એ તો મળે જ નહીં આપણને. 15% માંથી ટકાનું નિશાની કાઢવું હોય તો શું કરવું પડે? 15 અપોન 100 બરાબર 0 અપોન 0.15. અહીં તો 0.7 છે, તો જોઈએ આપણે 0.66, 0.15 ને 0.7, આ બધા કેવા છે? 0 અને 1ની વચ્ચે. અહીં છે માઇનસ 1.5, તો આપણને ખબર છે કે સંભાવના કોઈ દિવસ માઇનસ હોઈ શકે નહીં. આગળ જોઈએ, પી ઓફ ઈ બરાબર 0.05 ઈ નહીંની સંભાવના. તો આપણે લઈ લઈએ જે આપણે પ્રસ્તાવનામાં શીખેલા એ P of E plus P of E bar બરાબર શું થતો હતો સરવાળો? 1. પી ઓફ ઈ બરાબર શું છે? 0.05 plus P of E bar બરાબર 1. તો પી ઓફ ઈ બાર બરાબર શું થાય? 1ના 1 પ્લસ 0.05 છે, બરાબરની આ સાઈડ આવ્યા તો માઇનસ 0.05 બરાબર 1માંથી 0.05 બાદ કરવાના છે. તો એક ધ્યાન રાખવાનું, એકના પાછળ કંઈ નથી તો પોઈન્ટ મૂકીને 0 0 મૂકીને ત્યારબાદ બાદ બાકી કરી શકાય. 0.01 કરીને માઇનસ 0.05 આ રીતે ના ચાલે. તો એક જ જોઈએ, 10 9 0, 10માંથી 5 ગયા 5, 9ના 9, 0ના 0. તો જવાબમાં શું મળ્યું આપણને? 0.95. આગળ જોઈએ, એક થેલામાં લીંબુના સ્વાદની મીઠાઈઓ છે. માલિની થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે છે, તે નારંગીના સ્વાદની મીઠાઈ હોય, બીજું લીંબુના સ્વાદની મીઠાઈ હોય, તેની સંભાવના કેટલી? વૈકન આપણને એમ કીધેલું જ છે ચોખ્ખું કે થેલામાં કઈ છે, કયા સ્વાદની છે? લીંબુના સ્વાદની જ છે ફક્ત. ધારી લઈએ કે ધારો કે લીંબુના સ્વાદની મીઠાઈઓ એક્સ છે, એટલે કે જે અંદર મીઠાઈઓ મૂકેલી છે એ કેટલી છે? એક્સ. અને હવે જોઈએ ઘટના એ, પસંદ કરેલ મીઠાઈ નારંગીના સ્વાદની હોય. હવે પી ઓફ એ બરાબર શું થાય? શક્ય પરિણામ. શક્ય પરિણામમાં તો ફક્ત લીંબુના સ્વાદની જ મીઠાઈઓ હતી, તો શક્ય પરિણામમાં શું આવે? 0. અને કુલ પરિણામ, તમામ પરિણામમાં શું આવે? લીંબુના સ્વાદની મીઠાઈઓ, તો કેટલી હતી? એક્સ. તો 0 અપોન એક્સ બરાબર 0. ઘટના બી, પસંદ કરેલ મીઠાઈ લીંબુના સ્વાદની હોય, તો અહીંયા આપણને ખબર શક્ય પરિણામમાં શું આવે? એક્સ, કારણ કે લીંબુના સ્વાદની મીઠાઈઓ કેટલી લીધી હતી આપણે? એક્સ. અને કુલ પરિણામમાં પણ શું આવે? એક્સ. તો એક્સ અપોન એક્સ બરાબર 1.